આજે આપણે બનાવીશું દૂધી ચણા દાળનું શાક. આપણે વઘારમાં તેલ મૂકીએ. આપણે દૂધીને સારી રીતે સમારીને ધોઈ નાખવાની છે. ચણાની દાળ 4 કલાક પલાળી છે. આપણે રાઈ નાખીશું. વઘારમાં લાલ મરચું નાખીશું. આ રીતે દૂધીને ધોઈને ઝીણી સમારી દેવાની. હવે આપણે દાળ અંદર નાખીશું. મસાલા નાખીશું, હળદર, મરચું, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, ગોળ અને ખટાશમાં આપણે કેરી નાખીશું. કેરી, ટામેટાં, લીંબુ, કોઈ બી ખટાશ આપણે નાખી શકીએ. હવે આપણે એમાં પાણી એડ કરીશું અને આપણે 2 સીટી વગાડવાની છે. આ રીતે સરસ રીતે હલાવી નાખવાનું અને 2 સીટી કરવાની. મસાલો નાખીશું, કોથમીર મરચાંનો.
અને હવે આપણે એને હલાવી નાખીશું. અને હવે આપણે એનું ઢાંકણું બંધ કરીશું. બે સીટી કરવાની છે. દૂધી ચણા દાળનું શાક આપણું તૈયાર છે.